નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ દુઃખદ ચિંતાજનક મોટા સમાચાર. સમગ્ર ભારત દેશમાં મચ્યો હાહાકાર, ભાજપ પણ ટેન્શનમાં અને ચિંતા વધી. મોદી સરકાર આવી એક્શન મોડમાં. હવે ત્રણ નવા ફોજદારી કાયદા લાગુ અને ગુજરાતમાં મુસલાધાર વરસાદ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ નરેન્દ્ર મોદી પર કર્યા આકરા પ્રહાર. રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પર કહ્યું કે પીએમ મોદીએ કહ્યું હતું, હું એકલો બધા પર ભારે છું, પરંતુ દેશના બંધારણ બધાથી ચડિયાતું છે. લોકશાહીમાં અહંકાર ચાલતો નથી. બે હજાર ચોવીસની ચૂંટણીએ અહંકારને તોડી નાખ્યો છે. મણિપુર મહિનાઓથી સળગી રહ્યું છે, પરંતુ પીએમ મોદી હજુ સુધી મણિપુર કેમ નથી ગયા? પીએમ મનની વાત કરે છે અને વિપક્ષ જનતાની વાતો કરે છે. હવે ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે ફરી એકવાર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરાઈ છે. તેમજ વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, દ્વારકામાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. હવે સૌરાષ્ટ્રમાં સાબલેધાર વરસાદ. આજે સવારથી સૌરાષ્ટ્રમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે. જૂનાગઢમાં ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ ખાબકતા રસ્તા પર નદી વહેતી થઈ છે. દામોકુંડ ઓવરફ્લો થયો છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં બે કલાકમાં સાડા ચાર ઇંચ વરસાદ, જ્યારે રાજકોટના કાલાવાડ અને જૂનાગઢના વિસાવદરમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. ધોરાજી, ઉપલેટા અને કલ્યાણપુરમાં સવારે બે કલાકમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. તો માણાવદરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં વરસાદથી જળબંબાકાર. રાજ્યમાં સર્વત્ર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ગઈકાલે સાંજે આઠ વાગ્યા સુધીમાં રાજ્યના બસો અગિયાર તાલુકામાં વરસાદ પડ્યો હતો. ગઈકાલે સૌથી વધારે છ ઇંચ વરસાદ સુરતના પલસાણા વિસ્તારમાં પડ્યો છે. સુરતમાં ભારે વરસાદને પગલે અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા. અમદાવાદના ગાંધીનગરમાં પહેલા જ વરસાદે તંત્રની પોલ ખુલી છે. આ સિવાય કચ્છ, સૌરાષ્ટ્રમાં પણ સારો એવો વરસાદ પડ્યો છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના માણાવદરમાં મુસલાધાર વરસાદ. એક રાતમાં આઠ ઇંચ વરસાદ. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ત્યારે જૂનાગઢના માણાવદરમાં એક જ રાતમાં આઠ ઇંચ વરસાદથી તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા અને પહેલા જ વરસાદે રસાલા ડેમ ઓવરફ્લો થયો છે. આ સિવાય રસ્તાઓ પર નદી વહેતી થઈ હોય એવા દ્રશ્યો સર્જાયા છે. જૂનાગઢમાં પણ આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે.
એટલું જ નહીં મિત્રો, સમગ્ર ભારત દેશમાં મચ્યો હાહાકાર અને અનેક લોકોના થયા મોત. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદને કારણે હાહાકાર મચ્યો છે. દિલ્હીમાં રેકોર્ડ બ્રેક વરસાદમાં ચોપેર પાણી ભરાયા છે, જ્યાં વરસાદને કારણે અગિયાર લોકોના મોત થયા છે. તો મહારાષ્ટ્રના લોનાવાલામાં એક જ પરિવારના પાંચ લોકો તણાયા છે. ગુજરાતમાં સર્વત્ર ભારે વરસાદને કારણે જળબંબાકાર થયો છે. જમ્મુ કાશ્મીરના કિશ્તીવાડ અને કેદારનાથમાં ભૂસ્ખલન થયું છે. હરિદ્વારમાં પણ પૂરની સ્થિતિ સર્જાઈ છે. આમ આસામમાં વરસાદ અને ભૂસ્ખલનને કારણે ચુમ્માલીસ લોકોના મોત થયા છે. ત્યારબાદ વરસાદે મચાવી તબાહી. અરુણાચલ પ્રદેશના છેલ્લા કેટલાક સમયથી વરસી રહેલા અતિભારે વરસાદે ઠેર ઠેર તબાહી સર્જી છે. પાંચ દિવસના ભારે વરસાદ બાદ અનેક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. તો ચીનને અડીને આવેલા કુરુંગ જિલ્લો સંપર્ક વિહોણી બન્યો છે. આ સાથે કુરુંગ નદી પર બનેલો પુલ ધોવાઈ જતા ચોત્રીસ ગામોને અસર થઈ છે અને નદી ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. દેશના દરેક નાગરિકો જાણી લો, આવ્યા ત્રણ નવા ફોજદારી કાયદા. આઈપીસી હેઠળ અંગ્રેજો દ્વારા બનાવવામાં આવેલ કાયદા આજથી ખતમ થઈ ગયા છે. તેની જગ્યાએ ત્રણ નવા ફોજદારી કાયદા અમલમાં આવ્યા છે. તેમાં ભારતીય નાગરિક સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા બે હજાર ત્રેવીસ અને ભારતીય પુરાવા અધિનિયમ બે હજાર ત્રેવીસનો સમાવેશ થાય છે. નવા ફોજદારી કાયદામાં તપાસ, ટ્રાયલ અને કોર્ટની કાર્યવાહીમાં ટેકનોલોજીના ઉપયોગ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે આજથી લાગુ થયેલા ત્રણ ફોજદારી કાયદાનો વિપક્ષે વિરોધ કર્યો છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે ઇન્ડિયા બ્લોક દેશમાં બુલડોઝર ન્યાય નહીં ચાલવા દઈએ. તેમણે કહ્યું કે મોદીજી અને ભાજપ બંધારણનું સન્માન કરવાનો દેખાવ કરી રહ્યા છે, પરંતુ સત્ય એ છે કે ત્રણ કાયદાઓ આજથી લાગુ થયા છે તે એકસો ને છેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરીને બળજબરીથી પસાર કરાયા હતા. આ બુલડોઝર ન્યાય નહીં ચાલે. મોટી દુર્ઘટના બાદ મોદી સરકાર આવી એક્શન મોડમાં. દિલ્હી એરપોર્ટ દુર્ઘટના બાદ કેન્દ્ર એક્શનમાં આવી છે. એરપોર્ટ પર આવી કોઈ ઘટના ફરીથી ન બને તે માટે સરકારના અધિકારીઓ સાથે સતત બેઠક કરી રહી છે. રવિવારે નાગરિક ઉડ્ડયન મંત્રી નાયડુ ફરીથી દિલ્હી એરપોર્ટ પહોંચ્યા અને એરપોર્ટના ઓપરેશન કંટ્રોલ સેન્ટરનું નિરીક્ષણ પણ કર્યું હતું. સાથે તમામ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. તેણે ટર્મિનલ એક, ટર્મિનલ બે અને ટર્મિનલ ત્રણથી ઓપરેટ થતી ફ્લાઇટના સંચાલન વિશેની માહિતી પણ મેળવી હતી. હવે વિપક્ષની નવી ચાલ અને ભાજપનું વધ્યું ટેન્શન. લોકસભાના અધ્યક્ષ પદ માટે સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે ખેંચતાણ બાદ હવે ડેપ્યુટી સ્પીકરનો વારો આવ્યો છે. સામાન્ય રીતે સ્પીકર સત્તાપક્ષમાંથી અને ડેપ્યુટી સ્પીકર વિપક્ષના હોય છે. સૂત્રો મુજબ મમતા બેનર્જીએ સપાના સાંસદ અવધેશ પ્રસાદનું નામ ડેપ્યુટી સ્પીકર માટે આગળ કર્યું છે, જેના વિપક્ષને મોટો દાવો ગણવામાં આવી રહ્યો છે. અવધેશ પ્રસાદ અયોધ્યાથી જીત્યા છે અને તેઓ દલિત છે. આવું થશે તો ભાજપની ચિંતા વધશે.